નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ 2025, એમાં ધોરણ 10 સામાજિક વિજ્ઞાનનું વિભાગ બીનું પ્રકરણ નંબર 17 જોવાના છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વિભાગ બીનું પ્રકરણ નંબર 17નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. એ પહેલાં એક અગત્યની વાત છે કે આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો આપણે વિભાગ બીનું પ્રકરણ નંબર 17નું સંપૂર્ણ સોલ્યુશન નિહાળીએ. પ્રકરણ નંબર 17, બરાબર. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે તમારા પ્રકરણ નંબર 1, 2, 3, 4, 5 પછી 8થી 11, એટલે કે 8, 9, 10, 11 અને પ્રકરણ નંબર 15 અને 16 આખા બધા જ વિડીયો બનાવી દીધા છે. અને હવે લાસ્ટ ચેપ્ટર આવ્યું છે પ્રકરણ નંબર 17, બરાબર. આટલા તમને વિડીયો આપણે અપલોડ કર્યા છે અને આની પીડીએફ તમને આપી છે. તો તમારે ખાલી એક સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું છે અને વિડીયોને એન્ડ સુધી જોવાનું છે. તો તમારે આટલું કરવામાં શું જાય છે મિત્રો? તમારે ખાલી સબસ્ક્રાઈબ, લાઇક કરવાની છે, બરાબર. તો તમારે તમારા માટે આટલું બધું કર્યું છે. આની પીડીએફ પણ તમને મળી જશે, બરાબર. આગળ આપણે હવે ક્વેશ્ચન પર ધ્યાન આપીએ તો અહીં છે બેરોજગારી એટલે શું, તેના પ્રકાર જણાવો. તો કામ કરવાની ઈચ્છા અને ક્ષમતા હોવા છતાં રોજગાર ન મળે તેને બેરોજગારી કહે છે. પ્રકારો ખુલ્લી, ઋતુ આધારિત, ગુપ્ત અને અર્ધ બેરોજગારી, બરાબર. આટલા તમારે પ્રકાર લખવાના, ખબર પડી ગઈ. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં છે વિશ્વ શ્રમ બજાર શાથી ઉદ્ભવે છે. તો તમારે આમાં લખી દેવાના કે 5 પ્રશ્નો છે, 5 પ્રશ્નોમાંથી આ એક આઈએમપી ગણી લેજો, બરાબર મિત્રો. આપણે વિશ્વ શ્રમ બજાર સાથે ઉદ્ભવે છે તો શ્રમિકો અને અન્ય દેશમાં કામ કરવા જાય છે ત્યારે વિશ્વ બજાર ઊભો થાય છે. પરિવહન અને સંચાર વિકાસથી એ શક્ય બન્યું છે, બરાબર. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ તો અહીં તમારે આપવાનું છે બેરોજગાર વ્યક્તિઓમાં કોનો કોનો સમાવેશ થતો નથી. તો તમારે લખવાનું બેરોજગારી વ્યક્તિઓમાં નીચે આપેલનો સમાવેશ થતો નથી. તો નિવૃત્તિ, વિદ્યાર્થીઓ, ગૃહિણીઓ, કામ ન કરવા ઈચ્છતા હોય તે લોકોનો સમાવેશ બેરોજગારમાં થતો નથી, બરાબર. આ રીતે તમે લખી શકો છો. ત્યાર પછી ચોથો ક્વેશ્ચન અહીંયા તમને છે આઈએમપી સર, ધીરેથી બોલું છું એટલે આઈએમપી સર તૈયાર કરી લેજો, બરાબર. ગરીબી રેખા નીચે જીવતા લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે સરકાર કયા કયા પ્રયાસો કરાય છે, યાદ રાખજો મિત્રો. આ તમારા જીવનને લગતું પણ છે અને ગરીબી રેખામાં જે જીવતા હોય તેમનું જીવનનું ધોરણ ઊંચું લાવવા માટે સરકાર કયા કયા પ્રયાસો કરે છે? તો તમને જો તમે ગરીબી જીવન જીવતા હોય તો મિત્રો, તમારે આ જોઈ લેવાનું છે કે રોજગાર યોજના, મફત શિક્ષણ, એટલે કે મફત શિક્ષણ એટલે મિત્રો ગામની પ્રાથમિક શાળાઓ, આરોગ્ય સેવા, બરાબર? ગામમાં દરેક એક મોટું ગામ હશે ત્યાં આરોગ્ય સેવા હશે તથા નહીં હોય તો આજુબાજુ બે ત્રણ ગામડા માટે એક આરોગ્ય સેવા હશે. ખાદ્ય સુરક્ષા યોજના, આવાસ યોજના વગેરેનો સરકાર પ્રયાસો કરે છે. અને હજુ પણ આગળ તમારે જે બીજા પ્રયાસો કરવાના છે સરકાર દ્વારા થાય છે, નમો લક્ષ્મી યોજના અને બધી યોજનાઓ સરકાર તમને છોકરાઓ અને છોકરીઓ માટે ખૂબ જ પ્રયાસ કરે છે, બરાબર? તથા આગળ આપણે જોઈ લઈએ, લાસ્ટ ક્વેશ્ચન છે, ગરીબી અને નિરપેક્ષ ગરીબી સમજાવો. તો સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી. તો સાપેક્ષ ગરીબીમાં લોકો એકબીજા કરતાં ઓછા સગવડ ધરાવે છે અને નિરપેક્ષ ગરીબીમાં વ્યક્તિની મૂળભૂત જરૂરિયાતો પણ પૂર્ણ થતી નથી. નિરપેક્ષ ગરીબી ખબર પડી ગઈ ને? બરાબર? આમાં તમે ઉદાહરણ આપી શકો છો, બરાબર? ગમે તેનું ઉદાહરણ તમે લઈ શકો છો. સાપેક્ષ ગરીબીમાં લોકો એકબીજા કરતાં ઓછા સગવડ ધરાવે છે, પરંતુ નિરપેક્ષ ગરીબીમાં વ્યક્તિ પોતાની મૂળભૂત જરૂરિયાતો પૂર્ણ કરતો નથી, બરાબર? આ રીતે તમે 2 ગુણ આનાથી મેળવી શકો છો, બરાબર? તો ચાલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.